હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું હોળી સ્પેશિયલ ધાણી મમરાનો ચેવડો. વાસણ લીધું છે મેં, મમરા તેમાં એડ કરી દઈએ. મમરાને થોડીક વાર આપણે શેકી લઈશું. મમરાને શેકવાથી તેના અંદરનું મોઇશ્ચરાઇઝ ખતમ થઈ જાય છે અને એકદમ કુરકુરી થઈ જાય છે. 2થી 3 મિનિટમાં સરસ શેકાઈ જશે. તરફ તૂટી જાય છે ને, બસ એટલું જ જોઈએ. મમરા અલગ થાળીમાં ફરીથી નીકાળી દઈએ આપણે. એ જ વાસણની અંદર મેં જારની ધાણી એડ કરું છું. જારની ધાણી મેં 100 ગ્રામ લીધી છે. મમરા આશરે 6 મોટા વાટકા ભરીને લીધેલા. આ રીતે જારની ધાણીને પણ થોડીક વાર આપણે શેકી લઈએ. સરસ શેકાઈ ગઈ છે, સુગંધ આવે છે. ગેસની ફ્લેમ બંધ કરું અને અલગ વાસણમાં નીકાળી લઈએ. ચેવડાનો અલગ મસાલો કરું છું હું. 2 મોટી ચમચી દળેલી ખાંડ લઈએ આપણે. તેના અંદર લાલ મરચું, ધાણા જીરું, થોડુંક એવો ગરમ મસાલો, થોડુંક એવું મીઠું મિક્સ કરી દઈએ. હળદર હું અત્યારે એડ નથી કરતી. મોટા 2 ચમચા તેલ મૂક્યું છે. લીલા મરચાં એડ કરીએ પહેલાં આપણે. અડધી વાટકી સિંગદાણા, થોડાક એવા કાજુ, 10થી 15 એવા લીલા લીમડાના પાન. બધું શેકી લઈશું સરસ. કાજુનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ આવશે. આપણે તેના અંદર અત્યારે હવે હળદર એડ કરીશું.
સરસ એવું શેકાઈ ગયું છે. હવે આપણે તેના અંદર મમરા એડ કરી દઈએ. ધીરે ધીરે હલાવતા જઈશું અને ધાણી પણ એડ કરી દઈએ. ધીરે ધીરે મિક્સ કરતા કરતા આપણે જે મસાલો એડ કર્યો હતો, તૈયાર કર્યો તો આપણે તે એડ કરી દઈએ. ખૂબ જ ટેસ્ટી બને છે આ. ઘણા લોકો હોળી પર ભૂખ્યા રહેતા હોય છે ફ્રેન્ડ્સ. તમે મારો આ વીડિયો કઈ કન્ટ્રીમાંથી જુઓ છો તે મને ચોક્કસથી જણાવજો. અને મારો આ વીડિયો તમને કેવો લાગ્યો ધાણી મમરાનો ચેવડો તે મને ચોક્કસ કહેજો.